તો સત ચિત્ત અને આનંદ સ્વરૂપ છે, પરમાત્માના રૂપનું વર્ણન કર્યું છે. એક તો સત્ય, આપણે આપણું સ્વરૂપ સત નથી. આજે આપણે બહુ રૂપાળા લાગીએ છીએ, કોઈને ગમતા હશું, 10 વર્ષ પછી આપણે નહીં રહીએ એવા. તમે સુંદર જશો. અત્યારે જે વૃદ્ધ છે માજીઓ, એમને પૂછી લ્યો, આપણે એમનું મોઢું નથી ગમતું, બાજુમાં આવે તો ઊભા થઈ ગયા. ડોહી બાજુમાં ક્યાં બેઠી કથામાં? ઘણા ઊભા થઈ જાય મોઢું ચડાવીને, હાલે આ મારી બાજુમાં બેહી ગઈ બુઢી બાઈ. અને યુવાન દીકરી ઊભી થઈ જાય બાજુમાંથી, સીટ બદલાવી નાખે. બસમાં બાજુમાં બેસે બુઢું કોઈ તો નથી ગમતું, કારણ કે આપણે રૂપાળા લાગીએ છીએ, આપણે સ્માર્ટ છીએ, આપણાથી વધારે સુંદર કોઈ છે નહીં. પણ એને પૂછજો તમે કે તમે કાયમને માટે પહેલે જન્મ્યા ત્યારથી આવા છો? ડોસી કહેશે કે તું તો કાંઈ નહીં, તું તો પાર્લરમાં જઈને આવી, હું તો કાંઈ નહોતી જતી ને ક્યાંય, તોય હું આમ મારી યુવાનીમાં હતી ને તો મને જોઈ અને આખું પરિવાર જોતું કે આ હા રાધા રાણી લાગે છે, રાધાજી જેવી લાગે છે. ભલે ને અમે શેમ્પુ નહોતા વાપર્યા, ઓલા અરીઠાને પલાળીને માથું ધોતા હતા. અમે કોઈ પાર્લરની કોઈ કોસ્મેટિક વસ્તુઓનો સારો નહોતો લીધો, ખાલી સાંજના સમયે માથામાં તેલ નાખીને માથું ઓળી દઈએ અને એમાં કાળી કે લાલ રિબિન માથામાં બાંધીને નીકળું ને તો આખું ગામ જોવે કે ઓહો, એ રૂપ ક્યાં ગયું? રૂપ સત્ય નથી આપણું. આજે વૃદ્ધો જે લાગે છે એમનો ક્યારેક સમય હશે, એનો ક્યારેક જમાનો હશે. આપણું સ્વરૂપ કૃષ્ણ એવો ને એવો છે. 5000 વર્ષ થયા છતાંય કૃષ્ણ પ્રત્યેનું આપણું સ્વરૂપ સત્ય નથી, અસત્ય છે.